તો કેમ છો D J lover, welcome back to my YouTube channel another video. તો મિત્રો, સ્વાગત છે તમારું એકવાર ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો Aghori Dj ઊભું છે અને સામે એક ડીજે આવી રહ્યો છે જે maa Sakti dj vsr બ્રાન્ડનું છે. તો મિત્રો, આ બંનેની કોમ્પિટિશન જોરદાર થઈ હતી બમ્પર ટુ બમ્પર, જે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, ટાઈમ બરબાદ કર્યા વગર વિડીયોને શરૂ કરીએ. તો ચાલો જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો બંને ડીજે બમ્પર ટુ બમ્પર લાગી ગયા છે અને બંનેની વચ્ચે જોરદાર કોમ્પિટિશન થઈ રહ્યું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. તો ગાઈસ, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કોમેન્ટમાં જણાવજો કે આ બંનેમાંથી કયું ડીજે વિનર થયું હશે. તો ચાલો મિત્રો, મળીશું હવે બીજા વિડીયોમાં. તો બાય બાય ઓલ ફ્રેન્ડ્સ, જય માતાજી.